જય ગજાનંદ, જય માતાજી. ઓગણીસ ઓક્ટોબરે દેવગુરુ બૃહસ્પતિ રાશિ પરિવર્તન કરવાના છે. મિથુન રાશિમાંથી હવે કર્ક રાશિમાં જશે અને એ કર્ક રાશિમાં પાછા રેટ્રોગ્રેડ થશે અગિયાર નવેમ્બરના દિવસે. તો આ ગુરુ છે એ જ્ઞાન, ધંધા અને ધનના કારક છે. તો કઈ રાશિના લોકોને વિશેષ ધનની પ્રાપ્તિ કરાવશે, અપાર વૈભવ સુખની પ્રાપ્તિ કરાવશે, ચાલો જાણીએ. જાણતા પહેલાં કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય મેષ રાશિ, વૃષભ રાશિ, મિથુન રાશિ, કર્ક રાશિ અને તુલા રાશિ, આ પાંચ રાશિના જાતકોને હવે ગુરુ છે ધનના દાતા પણ છે, આકસ્મિક ધનના કારક પણ છે અને ધંધાના કારક પણ ગુરુદેવ છે. તમારા બંધ પડેલા ધંધા ચાલુ થઈ જશે. ધંધામાં જો તમે અત્યાર સુધી અટવાતા હશો તો હવે તમારે ધંધામાં અટવાવાની જરૂર નહીં રહે. ગુરુદેવ સ્વયં આવીને તમારા ધંધાને સફળ બનાવશે. તમારું ફસાયેલું નાણું છે એ તમને પરત મળશે. તમારા રોકાયેલા નાણાં છે એ પણ તમને પરત મળશે. તમે કોઈ પણ નાણાકીય એવા સંકટોના કારણે કોઈ કામ નથી પાડી શકતા, તો હવે તમને એવા વ્યક્તિઓ પણ મળશે કે જે તમને આર્થિક સહાય કરશે અને એના કારણે તમારા બંધ પડેલા ધંધા તમે ચાલુ કરી શકશો. એટલે કે અપાર વૈભવ સુખની પ્રાપ્તિ હવે દેવગુરુ બૃહસ્પતિ તમને કરાવવાના છે, એમાં કોઈ સંશય કે શંકાને સ્થાન નથી. ઓગણીસ ઓક્ટોબરથી લઈને હવે તમારો સારો સમય શરૂ થવા જઈ રહ્યો છે. તો આ પાંચ રાશિના લોકોએ હવે કોઈ ચિંતા કરવાની જરૂર નથી રહેતી. જય ગજાનન, જય માતાજી.